ના, અમે અમદાવાદથી.
વાહ ભાઈ વાહ.
અમે અમદાવાદથી આવીએ છીએ તો નડિયાદ વાળા પણ આવવા જોઈએ.
તો જોરદાર ટેસ્ટ છે.
જોરદાર, એકદમ પાતળા અને પોચા છે. સૌરાષ્ટ્રનો ઓરિજિનલ ટેસ્ટ આવે છે એવો આપણને અહીં નડિયાદમાં પણ એ ટેસ્ટ મળે છે.
ગાંઠિયા અને ચટણી સાથે પપૈયાનો સંભારો અને તરેલા મરચા.
અરે, આ જાન્યુઆરી મહિનામાં 14 વર્ષ પૂરા થયા નડિયાદમાં. બંને.
બંને.
મારા માટે બે હરખું. સવારે 5 થી 9.
5 થી 9.
અર્લી મોર્નિંગ 5 વાગે.
અને તો દોસ્તો, અમે ફૂડ વિડીયોના કોઈ જ ચાર્જ લેતા નથી. તો તમારી પણ લારી અથવા કોઈ ફૂડની દુકાન હોય તો આજે જ અમારો સંપર્ક કરો આપેલા નંબર પર. તો દોસ્તો, વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો આવતા રહેશે મિત્રો.
જય મહારાજ મિત્રો. તો ઘણા ટાઈમથી આપણે ફૂડના વિડીયો બનાવતા હતા, તો એક અમારા વ્યુઅર મિત્રએ કમેન્ટ કરી, બજરંગ સૌરાષ્ટ્ર ગાંઠિયા જે બનાવે છે ત્યાંનો વિડીયો બનાવતો. આજે આપણે આવી ગયા છે અહીંયા, તો તમને બતાડીશું કે ગાંઠિયા ફાફડા બનાવે છે અને એમની સ્પેશિયલ ચટણી છે, તો બધું તમને બતાડી દઈશું. તો ચાલો મિત્રો.
તો દોસ્તો, દીપકભાઈ બનાવી રહ્યા છે ગાંઠિયા અને એ પણ હાથથી વણેલા હો ભાઈ. તો એમની જે માસ્ટરી છે આ વણવાની, ગાંઠિયા વણવાની, એ જોરદાર છે. તો એકવાર ટેસ્ટ કરવા જરૂરથી આવજો અને જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આપણા ગાંઠિયા પણ આવી ગયા છે, ફાફડા પણ આવી ગયા છે.
તમારું પતી ગયું એટલે આવી જાઓ, આવી જાઓ.
તો પહેલા આપણે ગાંઠિયા ટેસ્ટ કરીશું કેવા છે. અમે તો લોકો અમે પહેલા અહીંયા ખાઈએ જ છીએ એટલે ટેસ્ટ કરવાની કઈ જરૂર નહીં. એકદમ જોરદાર જ બને છે. અમને ચટણી તો આમ અનલિમિટેડ હોય છે અને આ જે કચુંબર છે પપૈયાની એ પણ અનલિમિટેડ હોય છે. તો ખૂબ જ મજા આવે છે. અમે દર ગુરુવારે નાસ્તો કરવા અહીંયા જ આવીએ છીએ. સંતરામ મંદિર ચાલતા જઈએ અને રિટર્નમાં ખાઈએ છીએ. તો ગગનભાઈ, કેવા લાગે ગાંઠિયા?
બહુ મસ્ત, એકદમ પોચા છે.
બહુ મસ્ત.
વગર દાંત વાળો ખાઈ શકે હો.
ખાઈ શકે, હા. તો લોકેશનની વાત કરીએ તો આ છે આપણું શાક માર્કેટ, બરાબર? અને આ છે બાવલો, તો તમને ખ્યાલ આવી ગયો હશે. અને પાછળ છે જૂની અલકા ટોકીઝ, બરાબર છે? અને આ છે આપણું સંતરામ મંદિર પાછળ. તો આપણે ફાફડા બી ટેસ્ટ કરીશું. ફાફડા આપણે ઓછા ખાઈએ છે, કાયમ અમે ગાંઠિયા ખાઈએ છીએ, તો આજે ફાફડા અને બંને મંગાવ્યું છે. તો જોરદાર ટેસ્ટ છે. કેવો લાગે તમને ફાફડાનો ટેસ્ટ?
બહુ જોરદાર, એકદમ પાતળા અને પોચા છે.
ઓછા. તો
અમદાવાદનો જે સૌરાષ્ટ્રનો ઓરિજિનલ ટેસ્ટ આવે છે એવો આપણને અહીં નડિયાદમાં પણ એ ટેસ્ટ મળે છે.
તો દીપકભાઈએ તો આજે મોજ કરાવી દીધી. તો આજે ઉપર જે મસાલો નાખે છે ને એનાથી જે ટેસ્ટ જોરદાર આવે છે. જો આ ચટણી, આ કચુંબર અને મરચા, તો જોરદાર મજા આવે છે. તો ફરી એકવાર આ જોઈ લેજો, આપણું દીપકભાઈ બનાવે છે.
ચલો, હવે આવી જાઓ.
તો દોસ્તો, આપણા એક વ્યુઅર મિત્ર અહીંયા ખાઈ રહ્યા છે, એ પણ ફૂડી જ છે. તો એમની ચેનલ પર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે એમની ચેનલ. તો આ એમના હથિયાર બથિયાર છે.
હા, સબસ્ક્રાઇબ ના કરતા ખાલી.
તો તમને કેવા લાગે આ જે ખાઈ રહ્યા છો ગાંઠિયા અને કેટલા ટાઈમથી તમે ખાઈ રહ્યા છો એ અમને થોડું જણાવો.
જય મહારાજ મિત્રો.
જીગર પંડ્યા મારું નામ છે. આપણી ચેનલનું નામ છે જેપી ફૂડ વિડીયો. નડિયાદની અંદર અને નડિયાદની બહાર પણ આપણે ખાણીપીણીની બધી વસ્તુઓ બતાવતા હોઈએ છીએ. જ્યારે મેં મારા ચેનલની શરૂઆત કરી ત્યારે અહીંયા આગળ આપણે નાસ્તો કરવા માટે અહીં પહેલા આવતા હતા જ. અને એક નંબર ટેસ્ટ હોય છે. ગાંઠિયા અને ચટણી સાથે પપૈયાનો સંભારો અને તરેલા મરચા, આથેલા મરચા મળી જાય. સવાર સવારમાં આવો નાસ્તો મળી જાય મિત્રો, મજા પડી જાય. જય મહારાજ.
દીપકભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
કેટલા વર્ષથી તમે આ બિઝનેસ કરી રહ્યા છો?
લારી
મારે આ જાન્યુઆરી મહિનામાં 14 વર્ષ પૂરા થયા નડિયાદમાં.
તો ફરસાણમાં તમે શું બનાવો છો એ સહેજ જણાવો દીપકભાઈ.
વણેલા ગાંઠિયા, ફાફડા, પછી ઓર્ડર એ પ્રમાણે બધે નાસ્તો બીજો ઓર્ડર ઉપર અલગથી બનાવીએ છીએ.
અને દીપકભાઈ, કોઈ શુભ પ્રસંગે ઓર્ડર આપવાનો હોય તો એની માહિતી?
ઓર્ડર તો ગમે એટલો હોય, આપણે ઓર્ડર તો કવર કરી જ લઈએ છીએ, પણ એક 100 માણસ સુધીનું હોય ને તો આપણે ત્યાં લાવી જઈને બનાવીએ છીએ. 100 થી નીચે હોય ને તો અહીંયા આપણે પેકિંગ કરીને આપીએ, કેમ કે સવારનો અહીંયા ધંધો ખરો ને આપણે.
તો દીપકભાઈ, અહીંયા તમારા કસ્ટમરની માંગ શું વધારે, ગાંઠિયા કે ફાફડા?
બંને.
બંને. એની અંદર જે
મારા માટે બે હરખું.
અને જે તમે મસાલા વાપરો છો એના વિશે થોડી જાણકારી આપો.
એ આપણે ગાંઠિયા ફાફડાની ઉપર મસાલો આવે છે, એ આપણે જામનગરથી આવે છે. પપૈયાના સંભારામાં જે મસાલો વાપરીએ એ બી જામનગરથી જ આવે છે.
અને ચટણી દીપકભાઈ?
ચટણી બે પ્રકારની આપણે આપી છે, એક લાલ ને એક લીલી. લાલ છે એ ગોળ મરચા, તો આપણે લાલ ચટણી છે એ ગોળ આમલી ખજૂરની બને, અને લીલી છે એ મરચા ધાણા ફુદીનાની.
અને મરચાં અને પપૈયાનું કચુંબર તો ફ્રી જ ને દીપકભાઈ?
મરચા પપૈયાનો સંભારો, બે ચટણી એ ફ્રી.
કોઈ એનો કોઈ ચાર્જ? બધું ફ્રી.
ખાલી ગાંઠિયા ફાફડા જ આપણે. ગ્રાહકને જેટલું ખાવું હોય અહીંયા ખાવામાં, પાર્સલમાં ગ્રાહકને પૂછીને જ પાર્સલ કરવાનું કેટલું જોઈશે.
ગાંઠિયા ફાફડાનો ભાવ શું દીપકભાઈ?
40 ના 100 ગ્રામ.
અને દીપકભાઈ, અમારા વ્યુઅર મિત્રોને ટાઈમિંગ પણ જણાવી દેજો તો અમને આવવાનું ખ્યાલ આવે.
સવારે 5 થી 9, અર્લી મોર્નિંગ 5 વાગે.
5થી 9. અને એના પછી આવે તો?
એના પછી તો.
તો દોસ્તો, જાણી લીધો ને ટાઈમ, સવારે 5થી 9 એવરી ડે. તો ફાફડા અને ગાંઠિયા ખાવા અને જોડે મસ્ત મજાની ચટણી, મસાલાવાળા ફાફડા અને ગાંઠિયા, બરાબર છે? તો પહોંચી જજો ભાઈ, એકદમ રિઝનેબલ ભાવે, પૈસા વસૂલ થાય એવા ભાવે, ખાલી 40 રૂપિયાના 100 ગ્રામ. તો ચાલો દોસ્તો, કસ્ટમરનું પણ રિવ્યૂ લઈ લઈએ.
શું નામ મિત્ર તમારું?
ચૌહાણ મહેશભાઈ.
હા, તો ક્યાંથી, નડિયાદથી છો તમે?
ના, મેં અમદાવાદથી.
વાહ ભાઈ વાહ. તો નડિયાદમાં કઈ રીતે, કંઈ કામ માટે આવ્યા હતા કે સ્પેશિયલ અહીંયા ગાંઠિયા અને ફાફડા ખાવા આવો છો તમે?
સાહેબ, આની વેરાયટી અને ટેસ્ટિંગ બધું જ સારું છે, એના કારણથી અને આ પ્રખ્યાત છે, એટલા માટે અમે અહીંયા ખાવા માટે આવીએ છીએ.
તે હા, અચ્છા. ઓકે, તો તમે અચ્છા, તો પહેલી વાર આવ્યા કે તમને કોઈ કીધું હતું એમ?
ના, અમે લગભગ અહીંથી 2-3 વર્ષથી આવીએ છીએ.
2-3 વર્ષ અહીંયા આવો છો એમ?
હા.
તો અમદાવાદથી નડિયાદ અહીંયા શું કરવા?
અહીંયા મંદિરે દર્શન કરવા આવીએ છીએ અને ગોઠિયા પણ ખાવા આવીએ છીએ બંને.
અચ્છા, સર, એટલે મંદિરે દર્શન કરવા એટલે ગાંઠિયા ખાઈને જ જવાનું.
હા.
બરાબર.
તો મહેશભાઈ, અમારા જે અત્યારે યુટ્યુબ પર વ્યુઅર મિત્રો જોઈ રહ્યા છે એમને તમે અહીંયા આવવા માટે શું કહેવા માગશો?
મારે એવું છે કે અમે અમદાવાદથી આવીએ છીએ તો નડિયાદ વાળા પણ આવવા જોઈએ અને ખાવા જોઈએ.
હા જી, Okay, thank you, thank you. જય જય.
ઓકે સર, ઓકે.
તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો Bajrang Saurashtra Gathiya and Fafda, Santram road, blood બેંકની સામે. તો લોકેશન જોઈ રહ્યા છો, ત્યાં છે બ્લડ બેંક અને એની બાજુમાં છે અલકા ટોકીઝની સામે. તો એકવાર ટેસ્ટ કરવા જરૂરથી જજો, અમે તો વર્ષોથી ખાઈએ છીએ. તો નડિયાદમાં તમે આવો તો એકવાર ટેસ્ટ જરૂરથી કરજો.
તો હવે રાહ નથી જોવાતી, તો ફાફડા અને ગાંઠિયા ખાઈશું, બરાબર? કેમ કે પછી પાછું ઘરે બી જવાનું મોડું થાય. તો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આવા વિડીયો આવતા રહેશે. હા, આટલું જ આવે, આટલું જ આવે. હા, સમજી ગયા, સમજી ગયા. હોવે.
તો મિત્રો, જોઈ રહ્યા છો અત્યારે પણ ભીડ કેટલી છે. તો સવાર 5 વાગે ખુલી જાય છે બજરંગ સૌરાષ્ટ્ર ગાંઠિયા હાઉસ. તો તમે આવી જજો ફટાફટથી, પછી એવું ના થાય કે બધા ખાઈ ગયા અને તમે રહી ગયા.